વરાછામાં સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં પ્રસંગમાંથી નવ લાખના દાગીના ભરેલો પર્સ તફડાવી જનાર મહિલાને સીસીટીવીના આધારે પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો સુરતના વરાછા વિસ્તારમાં આવેલ વરાછાની સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં પ્રસંગ હોવાથી મહેમાનો આવ્યા હતા તે સમયે જામનગરથી આવેલા મહેમાન પ્રસંગમાં પહેરવા નવ લાખના દાગીના લાવ્યા હતા જે દાગીના ભરેલું પર્સ મહિલાએ બાજુની ખુરશીમાં મૂક્યું હતું ત્યારે એક મહિલા ત્યાં આવી અને પર્સની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી નવ લાખથી વધુના દાગીના ચોરાઈ જતા પરિવાર મુશ્કેલીમાં મુકાયો હતો અને તપાસ કરતા સમગ્ર ઘટનાના સીસીટીવીમાં કેદ થઈ હતી જેના લઈ પોલીસને જાણ કરતા તાત્કાલિક વરાછા પોલીસે તપાસ શરૂ કરી હતી અને વરાછા પોલીસે સીસીટીવીના આધારે મહિલાની શોધખોળ હાથ ધરી નવ લાખના દાગીના વાળું પર્સની ચોરી કરી વાગી છૂટેલી મહિલાને ઝડપી પાડી તેની પાસેથી દાગીના રિકવર કર્યા હતા તો દાગીના પરત મળતા પરિવારે વરાછા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ પોલીસ કમિશનર સેક્ટર વન સર ડીસીપી ઝોન વન નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતાં વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા જે ઉંમર વર્ષ ચોવીસની છે તેને પકડી પાડેલ પાડેલ છે અને સદરવ ગુનામાં સદર્વ ગુના દરમિયાન આરોપીએ પોતે બે મોબાઈલ ફોન તેમજ ચાર મંગળસૂત્ર સોનાની મગમાળા તેમજ ચાર બંગળીઓ બે બુટ્ટીઓ બે વીંટી તેમજ રોકડા એક લાખ રૂપિયા મળી કુલ નવ લાખ સિત્તેર હજાર જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલી હતી તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે